ઓગણીસો થી અઠાણું થી અમારી જગ્યા છે બરોબર તો અત્યારે અમને કેમ દબાવ કરે છે આ લોકો કે બાંધકામ તો અમારું ઓગણીસો થી નું જ છે બરોબર તો હવે કેમ આ બધાય કરે છે વેરા તો બધાય ભરેલા જ છે એકે વેરો બાકી નથી રાખેલો અત્યારે આરએમસી માં ભર્યું તો એમ વેરો તો ભરી જ છે તો કેમ હવે એને નડે છે તો વેરો જ પેલા ન આપાય ને એ લોકોનું હોય તો એને વેરો ન આપવો જોઈએ આ રીતનું દબાણ કરવું હોય તો દબાણ ન કરી શકે અને કાયદેસર કરવા અમે વિનંતી કરી છે અમને અમારે રહેવું ક્યાં અને ધંધો ક્યાં કરવો અમે અહીંયા ઓગણીસો અઠ્ઠાણું થી અમે રહીએ છીએ તો હવે અમે રહીએ ક્યાં ને ધંધો ક્યાં કરીએ અમારી માંગ પૂરી કરે સરકાર એમ અમે ઓગણીસો અઠ્ઠાણું ની સાઇલથી આ સોસાયટીમાં રહીએ છીએ અને નાના નાના રોજ ધંધા રોજકામ કરીએ છીએ બે હજારને ઓગણીસો થી અત્યાર સુધીમાં અમને કાંઈ તકલીફ નહોતી હમણાં ત્રણ વર્ષથી આ સતત અમને લોકોને પ્રેશર આપવામાં આવે છે આ જગ્યા તમે ખાલી કરી દીધો અને અમારું સાહેબ કોર્પોરેશનમાં એટલું જ નિવેદન છે કોર્પોરેશન બસો સાઠ બે બજાવી અને અમારું ડિમોલેશન કરવા માગે છે આ જગ્યા અમારી રિઝર્વમાં નથી આવતી અમારી પ્રાઇવેટ જગ્યામાં આવે છે અને એ જગ્યા ઉપર અમે ઓગણીસો ને અઠ્ઠાણું ની બાંધકામ કરેલું છે અને એમાં અમે ધંધા રોજગાર કરીએ છીએ અને રહીએ છીએ તો બે હજાર પાંચ પહેલાંનો સરકારશ્રીનો હુકમ છે કે ભાઈ સૂચિત સોસાયટીઓ જેટલી બે હજાર પાંચ પહેલાં છીએ એને રેગ્યુલાઇઝ કરવી અને કોર્પોરેશનનો પણ એવો એક ઠરાવ છે કે બે હજાર બાવીસ પહેલાંનું બાંધકામ હોય તો એને બસો સાઠ એક મુજબ નોટિસ આપી અને બસો સાઠ બે મુજબ ડિમોલેશન કરવું તો ઓગણીસો ને અઠ્ઠાણુંથી પંચાયત રાજ હતું ત્યારે અમે એમાં વેરા ભરતા હતા અમારી મિલકત ત્યારની છે પછી કોર્પોરેશનમાં ભરી તો એમાં પણ અમે વેરા ભરીએ છીએ અને કોર્પોરેશને ને બે હજારને નવ ઓગણીસમાં આમાં સામેલ કર્યું છે તો અમારું તો પહેલાંનું છે તો અમારું ઇમ્પેક્ટમાં લઈ અને અમને બાંધકામ અમારું રેગ્યુલાઇઝ કરતી કે મોટા મોટા કોઈ આમાં બિલ્ડરો છે સતત અધિકારીઓને પ્રેશર કરે છે કે આ લોકોને તમે કાયદાની પછવાડે રહી અને આ લોકોને તમે પૂરા કરી દો એમ એટલે આમાં મોટા મોટા રાજકારણીઓ અને બિલ્ડરોનો પણ હાથ હોવાની શંકા છે અહીંયા ઓગણીસો અઠ્ઠાણું સાલથી સોસાયટી ઊભી છે બરાબર છે ત્યારબાદ અહીંયા બે હજાર સત્તરમાં ખોટું રોજકામ કરીને પણ અહીંયા સોસાયટીમાં બતાવ્યું છે કે આ ખાલી જગ્યા છે ખરેખર બે હજાર સત્તરથી પહેલાંની સોસાયટી છે જ પણ બે હજાર સત્તરમાં ખાલી જગ્યા બતાવી અને ખોટું રોજકામ કર્યું છે મામલતદારેને બધાએ આ કોર્ટમાં પણ ચાલુ જ છે કેસ અને દાવો પણ માંડેલ છે બધાએ આ બે જણા સ્ટે પણ મળી ગયેલ છે એમાં અમારું છે ભાઈ ઇમ્પેક્ટ ફીમાં લઈ લઈએ અને કોર્પોરેશન ખોટી રીતે અમને હેરાન ન કરે અને જગ્યા રેગ્યુલાઇઝ કરી આપે અમે પૈસા ભરવા માટે ઇમ્પેક્ટ ફીમાં રેડી છીએ તો અમને શું કામ નથી લેતા ઇમ્પેક્ટ ફીમાં બધાને રજૂઆત કરી છે આજે અમે આજે કમિશનર સાહેબને પણ આવેદન પત્ર આપેલ છે અમે હવે આ સોસાયટી ઓગણીસો અઠ્ઠાણું માં અરવિંદસિંહે ઈંદરલીલ ને પાવર લખી દીધેલું આ સોસાયટી પછી ઈન્દ્રલીલે બીજા બીએફ કરી દીધા એ લોકોએ અમને બધા સર્ટિફિકેટ અમને આપ્યા પછી અમે આમાં બાંધકામ કર્યું આજ અમારું બાંધકામ વી વેરાનું પેલું બાંધકામ છે અમે મોટા મોટાભાગના ગ્રામ પંચાયતને વેરા ભરેલા છે અને કોર્પોરેશનમાં વેરા ભરેલા છે કોર્પોરેશન અમારું સોસાયટીનું આકારણી કરી ગયા હતા આકારણી કરી પછી અમને એને વેરા આપ્યા એટલે અમે એને વેરા પડ્યા પછી અત્યારે મોટા માથા અને અધિકારી કોર્પોરેશનના એના દબાવથી અમને ત્રણ ત્રણ નોટિસ મારી છે પાડવાની આટા મારી શોચ પાડી નાખશું અને અમારી સોસાયટીનો છે એને કોર્પોરેશનની ઘટર આ લોકોએ ખોદી નાખી છે અને આના મૂળ માલિક અરવિંદસિંહ જાડેજા મે આમાં છે એને જ આ બધું કર્યું છે અને આ જમીન તરીને મારી વેચાઈ ગયેલી છે પહેલાં બોમ્બેની પાલ્ટીને વેચી હતી એ પાલ્ટીનો અટકમાં દાવો હાલે છે બોમ્બેની એ એડવોકેટ પ્રદેશ મારું નહીં દાવો હાલે છે તે પછી અરવિંદસિંહે ઇંદેલીને પાણી વેચાણ કરી દીધું એના પછી આ લોકોને બેસીને આ આખું જમીનની ભૂમિ માફિયા એક તંત્ર એક ઓલું છે બધાને અમને બધાને દબાવે ખોટી નોટિસો મારે છે પાંચ નોટિસો મારે પાણી નાખશું આમ કરશું આમ કરશું અને લાઇટવાળાને ફોન કર્યો તો લાઇટના કનેક્શન કપી નાખે અને બોર્ડવાળાને ફોન કરે તો એનો ઓલો એમ ચાલો કરે હવે અમારી આ સોચની એટલી વાત છે કે અમને ગુજરાત રાજ્ય સરકાર છે એના નિયમ મુજબ જે ધારા મુજબ આવતી હોય તો અમને એ ઠપ્પી ભરીને રેગ્યુલર કરવા વિનંતી સરકારને